લિંબાયતની યુવતીને વિડીયો કોલ પર તલાક આપવાના મામલે રાજસ્થાનના પતિ વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરાઈ. સુરતના લિંબાયતમાં રહેતી યુવતીને રાજસ્થાનના ચાર સંતાનના પિતા સાથે લગ્ન કર્યા હતા. લગ્ન બાદ પતિએ વિડીયો કોલ કરીને યુવતીને તલાક આપતા મામલો પોલીસ મથકે પહોંચ્યો છે. આ ઘટના બિનઅધિકૃત તલાકની ગંભીરતા દર્શાવે છે. આને લીધે યુવતીએ માનસિક અને સામાજિક ત્રાસનો સામનો કરવો પડી રહ્યો છે. પતિ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી.